जो भी तूने कैसे किया रे, जिया को मेरे बांध ऐसे लिया।
Good good.
My story name is એક કૌવો.
અકર ચકર ગોળ ચકર ભમરડી.
प्यारी माँ, हो माँ, मेरी माँ प्यारी।
જય ભીમ, જય વણકર. હું ગુંજન પરમાર વાત કરીશ વિશ્વ વણકર
અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ પીએમશ્રી ઉર્દુ કન્યા શાળા છે. આજે હું એક ગીત રજૂ કરવા જઈ રહી છું. સલામ શહીદો કો જો.
की तरह हम भुलाते नहीं, द्रौपदी की तरह हम भुलाते नहीं, अच्युतम केशवा.
જય વણકર. મારું નામ પરમાર જયનીલ છે. હું આજે વણકર દિવસ વિશે સમજાવવા
પરમાર વાત કરીશ વણકર દિવસેની. આપનો જન્મ થયો હતો.
परिंदा है अर्जी दीवाने की, जहाँ बोल सुहानी।
में हूँ, टूटू न मैं भी।
હું ડાન્સ કરવાની છું.
માઇક લે.
दादी की बिंदिया गोल गोल, दादा का चश्मा गोल गोल, मैं भी गोल।
તારો સુદામા તારી ભાઈબંધી લખાની લેખમાં એમ મારા માટે
दोस्तों, I can read the poem. Rain, rain, go away, come again.
પ્રાચી આવી, પ્રાચી નથી. વિક્રમની છોકરી છે ને પ્રાચી, આવડે આવી હતી, પછી ગઈ, મને ફોન કરજો.
નથી રે સરોવર છલી વળ્યા, માનવતાને માનવતાને મળવા.
તો સારી રીતે સ્કૂલોની અંદર આપણું અને આપણા પરિવારનું પણ નામ કાઢશે. એ આપણે મેઘમાયા સમિતિ દ્વારા નક્કી કર્યું કે ટેલેન્ટ શો કરીએ વણકર દિવસના દિવસે, કે આવતા વર્ષે આપણે ઉજવ્યો, પણ સમય તે વખતે દિવસ નહોતો, ઘણી સંખ્યા હતી. આંબેડકર મોહલ્લામાં જ આપણા પ્રથમવાર ગુજરાતના લેવલ પર આપણે પ્રથમવાર આ કાર્યક્રમ કરીએ છીએ અને પહેલા પણ આપણે કર્યો, આ બીજો કાર્યક્રમ. તો આપણે વણકર દિવસનું એક ગૌરવ હોવું જોઈએ. પણ આજે આપણા સમાજની અંદર કહેવાય છે કે વીર મેઘમાયાને પણ નથી ઓળખતો આપણો સમાજ, કે જ્યાં જવાનું નથી તે જગ્યા ઉપર આપણો સમાજ જાય છે. જો વીર મેઘમાયાનું બલિદાન આટલું મહત્વ હતું ગુજરાતની અંદર તે સમયે, ડોક્ટર બાબા સાહેબ સંવિધાનના નિર્માતા છે, પણ વીર મેઘમાયા ગુજરાતની અંદર આગળથી ઝાડો અને પાછળથી જે નીતિ હતી તે સમયની ભૂતકાળની, એ નીતિને એમણે દૂર કરી હતી. ત્યારે આ સંવિધાન લાગુ થયું. બાબા સાહેબે આ અમલીકરણ.
ઓક્ટોબર 2025, આજે આંબેડકર મોહલ્લો જોધલપીર સોસાયટી ને સૌગણ સોસાયટી દ્વારા બાળકોને ટેલેન્ટ શો રાખવામાં આવ્યો હતો, જેમાં ચિત્રકામ, વક્તૃત્વ સ્પર્ધા, ડાન્સ જેવી પ્રવૃત્તિઓ કરાવી અને સ્વ મધુકરભાઈ જાંબુ તરફથી ઇનામ વિતરણ કર્યું હતું. અને આ ટેલેન્ટ શો અને વણકર દિવસની આ રીતે અમે ઉજવણી કરી છે, જે ઉજવણી પહેલીવાર અમે કરી છે, પણ સફળ રહી એવું અમે માનીએ છીએ.